નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહર્ષિ ગુરુકુલ હળવદ ખાતે ખેલોત્સવ ઉજવાયો. તારીખ છ જાન્યુઆરી બે હજાર ચોવીસને શનિવારની રોજ મહર્ષિ ગુરુકુલ કેમ્પસ ખાતે ખેલોત્સવની શરૂઆત કરવામાં આવી. તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલશે. મહર્ષિ ગુરુકુલ હોસ્ટેલ સાથેનું કેમ્પસ છે અને ઝાલાવાડની શૈક્ષણિક નગરી તરીકે પણ પ્રસિદ્ધ છે. મહર્ષિ ગુરુકુલ હંમેશને માટે ભારતીય જ્ઞાન પરંપરા અને ભારતીય રમતોની ભારતની પદ્ધતિ મુજબ રમાડી ખેલોત્સવ ઉજવીને આવનારી પેઢીને એક દિશા આપવાનું કામ કરી રહ્યું છે. તેના ભાગ સ્વરૂપે મહર્ષિ ગુરુકુલમાં અભ્યાસ કરતા કેજીથી પીજી સુધીના તમામ વિદ્યાર્થીઓ ખેલેગા ગુરુકુલ જીતેગા ગુરુકુલના રંગે રંગાયા. ગામડામાં જેવી રીતે પહેલાંના સમયમાં દેશી રમતો ઓછામાં ઓછા સાધનો વાપરી બાળકો રમતા અને ભરપૂર આનંદ માણતા, તેવી રીતે મહર્ષિ ગુરુકુલમાં પણ રમતોની પસંદગી કરવામાં આવી. ભગવાન કૃષ્ણના સમયમાં ગોવાળિયાઓ માત્ર રમવા માટે રમતા, સ્પર્ધા માટે નહીં, અને તેનાથી બાળકોના શરીરની મજબૂતાઈ, મનની સ્થિરતા, બુદ્ધિ ક્ષમતા, નિર્ણય શક્તિમાં અજાણતા જ વધારો થતો. રમતા રમતા ક્યારે જીતી જઈશું તેની ખબર નહીં પડે તેવા ભાવ, તેવી જ પ્રસન્નતા, તેવા જ ઉત્સાહ સાથે આ અઠવાડિયામાં મહર્ષિ ગુરુકુલના જુદા જુદા વિભાગો મળી ત્રણ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ ખેલોત્સવમાં વિવિધ પ્રકારની દોડ, કૂદ, ફેંક, લકી સર્કલ, લોટ ફૂંકણિયું, શટલ રન, માછલી કી સવારી, balloon with chair, water in bottle, Baahubali cup arrangement, લીંબુ ચમચી, કાંગારૂ રિલે જેવી વ્યક્તિગત રમતો તથા વોલીબોલ, કબડ્ડી, ખો ખો, નારગોલ, દોરડા ખેંચ જેવી સામૂહિક સાંઘિક રમતો રમશે અને અનલિમિટેડ મજા માણશે. સંકલન સુધાકરભાઈ જાની, Halvad.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.